નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર સરસ્વતી તાલુકાના ભાટસણ ગામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટણી પ્રચારની જાહેરાત સભા ભાજપ સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાઈ હતી જેમાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના કાર્યો ગણાવી સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો લોકસભા ચૂંટણીનું સાતમી તારીખે મતદાન થવાનું છે ત્યારે ભાજપ દ્વારા પણ ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો છે પાટણ જિલ્લામાં ચૂંટણી માહોલ બરોબર જામી રહ્યો છે સભાઓ અને બેઠકોનો દોર શરૂ થયો છે ત્યારે આજે ભાજપ પાટણ જિલ્લા સરસ્વતી તાલુકા ભાટસણ ગામે પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાબીની ચૂંટણી પ્રચાર માટે જાહેરસભા અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી જણાવ્યું હતું કે કોંગ્રેસ પાસે ચૂંટણીલક્ષી કોઈ મુદ્દા જ નથી માટે અલગ અલગ વાતો કરી રહ્યા છે ગુજરાતમાં છાસ વારે કોમી હુલ્લડો થતા હતા પાર્ટી એ ભારતને લૂંટવા સિવાય કામ કર્યું નથી આ લોકસભાની હોબાળા કે આવનારો યુગ મોદી યુગ છે ક્યારેક દરેક દરેક લોકોએ નરેન્દ્ર મોદીને જીતાડવાનું નક્કી કર્યું છે દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સરકારે લોકોની સુખાકારી વધારી છે જેનો હિસાબ લઈને પ્રજા સમક્ષ આવ્યા છીએ ક્ષત્રિય સમાજના વિરોધ અંગે પૂછતા અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે આ વિરોધ માત્ર એક નેતા સામે જ છે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પ્રત્યે આ સમાજને ખૂબ જ સામાન્ય ગણી રહ્યા છે દરેક સમાજના લોકો નરેન્દ્ર મોદીને પ્રેમ કરે છે ગુજરાતની જનતાને ભૂતકાળનું ભ્રષ્ટ શાસન અણગણ વહીવટ અને તોફાનોવાળું ગુજરાત જોયું છે નરેન્દ્ર મોદીના શાસનનો દેશ અને ઊંચાઈઓ સર કરી રહ્યા છે ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં છાસ કોમી હુલ્લળો થતા હતા

અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે આવનારો સમય એ મોદી યુગ છે અને મોદી યુગમાં તમામ લોકોએ નક્કી કર્યું છે કે મોદી સાહેબને ચીતારવામાં કોઈ કસર નથી રાખવી એની અપીલ કરવા માટે આવે છે ને જિલ્લા 10 વર્ષનું જે નરેન્દ્રભાઈનું શાસન એનો હિસાબ લઈને આવ્યા છે અને સાથે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારનો હિસાબ લઈને આવ્યા છે તમામ લોકોની સુખાકારી વધારી છે તમામ લોકોને ખૂબ સગવડો આપી છે અને તમામ લોકો નરેન્દ્રભાઈને ભરષીભાઈને આશીર્વાદ આપે એની અપીલ કરવા માટે આવ્યા છે આપણે કહું કે જે કંઈ વિરોધ છે એ એક પર્ટિક્યુલર એક નેતા વિરોધનો છે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ માટે આ સમાજની ખૂબ સન્માન છે અને દરેક સભાઓમાં એ કહે છે કે અમારે નરેન્દ્રભાઈને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ એટલે ક્ષત્રિય સમાજ હોય કે તમામ સમાજ હોય એમાં ઠાકોર સમાજ આવી ગયો

તમામ ભૂલી અને નરેન્દ્રભાઈ ના આશીર્વાદ આપવા માટે છે તમામ ખુબ મોટો આશીર્વાદ એ ભારતીય જનતા એક વાર કોઈ ભૂલો પડે પરંતુ અમને યાદ છે કે અમદાવાદમાં ભગવાન જગન્નાથ તો રથ નીકળતો હોય અને રથ ઘણી વાર એ લૂંટાતો રથ ને ખેંચવાનો પ્રયત્ન પણ થયેલો છે આ ગુજરાત ની અંદર તોફાનો આયોજન થતા

હું આજે તો લાખો કોંગ્રેસ છે આખા દેશના બધા ભૂલ સમજાય કે યુગ પુરુષ આયા છે નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ આ દેશ ને લઈ જઈ રહ્યા છે ત્યારે નરેન્દ્રભાઈ ના સમગ્ર લાખો કોંગ્રેસના નેતાઓ આવ્યા છે હું તો નાનું છોકરું હતું